Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્તર ઓગસ્ટ હવામાનની વાત કરીએ તો મિત્રો, આજે સવારના છથી બે વાગ્યા સુધીના બપોરના ડેટા મળ્યા છે. બાવન તાલુકામાં વરસાદ થયો છે. પોણા ઇંચ ઉપરનો ક્યાંય વરસાદ બે વાગ્યા સુધીમાં નથી આંકડા આવ્યા, પણ બપોર પછી ઘણી ગાજવીજ આપણે ઉત્તર પૂર્વ સૌરાષ્ટ્રમાં અને ઘણી જગ્યાએ જોઈ, તેના ડેટા હજી પાછળથી આવશે. પણ આપણે બે દિવસ બહાર હોવાથી વીડિયો આપી નથી શક્યા અને આજે બપોરના બુલેટિનમાં આપવાની વાત હતી, પણ કામ આવી ગયું એટલે અત્યારનું બુલેટિન જોયું. હવે મિત્રો, જે લો પ્રેશર છે તે અઢી વાગ્યાની પરિસ્થિતિ વિદર્ભ મહારાષ્ટ્રમાં છે. આપણે સૌરાષ્ટ્ર ગોળે ત્યાંનો એરિયો છે તે વિદર્ભમાં છે અને તે નબળું પડતું પડતું આવતીકાલ સવારે અઢારને સવારે ગુજરાત રિજનમાં પહોંચશે એવું IMDનું માનવું છે. અને પાછળ જે લો પ્રેશર છે, જે આગલું લો પ્રેશર હતું ત્યાં જ બને છે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓરિસ્સા, અને તે ઓગણીસ તારીખ સુધીમાં ડિપ્રેશન બની અને આગળ વધવાની ઉત્તર પશ્ચિમ એટલે આ જ દિશામાં આગળ વધશે. હવે જે આ નબળું યુએસી આ ગુજરાત ઉપર નબળું લો પ્રેશર કે યુએસી આવશે તે મિત્રો અહીંયા મજબૂત યુએસી બનીને સારો એવો વરસાદ આવતીકાલથી ચાલુ થશે. અને આ આ લો પ્રેશર ફરી પાછું કચ્છ કે પશ્ચિમ સૌરાષ્ટ્રની કિનારે અરબી સમુદ્રમાં બનશે એવું હાલ મોડલ બતાવી રહ્યા છે. IMD હજી કોઈ બુલેટિનમાં એવો ઉલ્લેખ કરેલો નથી. અને મિત્રો, જે ડિપ્રેશન જે બનવાનું છે એ ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ આવીને વિદર્ભ સુધી આવશે હાલ એવું મોડલો ઉપરથી અનુમાન લાગી રહ્યું છે. પછી આગળ ઉપર આપણે બુલેટિનો જોતા રહીશું. હવે જે મિત્રો ગઈકાલે જે વરસાદ પડ્યો બસો સત્તર તાલુકામાં પડ્યો, એકથી સાડા છ ઇંચ સુધીના ઓગણસિત્તેર તાલુકા હતા, એવો આજે વરસાદ નથી પડ્યો. એનું કારણ છે કે જે ઈસ્ટ વેસ્ટ ચેર ઝોનનો જ વરસાદ અત્યાર સુધી આવ્યો આપણે પંદરથી, તે થોડું નીચું છે. અને એક અરબી સમુદ્રમાં કોંકણ અને દક્ષિણ ગુજરાત પાસે યુએસી છે. ચોમાસું ધરી જેસલમેર છે એટલે નોર્મલથી સહેજ નીચી, અને એ આ બે લો પ્રેશર ઓળંગી અને બંગાળની ખાડીમાં જાય છે. બીજા બધા યુએસી આપણે કંઈ કામના નથી. હવે મિત્રો, વરસાદ જે આજે થોડોક ઓછો ગઈકાલ કરતા રહ્યો છે, હજી ચાલુ છે ને ઘણા વિસ્તારોમાં, પણ બે દિવસના બુલેટિનો બહાર ગામ હોવાથી નથી જોઈ શકાણા એટલે હું અંદર તારીખમાં ફેરફાર કર્યો. હવે અતિથી અતિ ભારે આપણે મૂકેલા હતા, જે જે ગઈકાલે સાંજે મેં જોયું ત્યારે ઓગણીસ અને વીસમાં સૌરાષ્ટ્ર રિજનને અતિથી અતિ ભારે એટલે આઠ ઇંચ ઉપરનો વરસાદ અને ગુજરાત રિજનને અઢારમાં મૂકેલા હતા. હવે મિત્રો સમજજો કે આપણે પેલા માપ જોઈ લ્યો તો ચવા ચાર ઉપરના વરસાદને, ચવા ચાર ઇંચ ઉપરના વરસાદને અતિ ભારે કહેવાય આઠ ઇંચ સુધી. આઠ ઇંચ ઉપરના વરસાદને અતિથી અતિ ભારે કહેવાય અને ચવા ચાર ઇંચની અંદર હોય એને ભારે વરસાદ કહેવાય. હવે જે કાંઈ હળવો, મધ્યમ અને ભારે વરસાદ કે અતિ ભારે વરસાદ પડ્યો એકાદ બે સેન્ટરમાં ગઈકાલે, આજના જે ડેટામાં ક્યાંય આવ્યું નથી. હવે મિત્રો, જે એને આજનું બપોરનું મેં બુલેટિન જોયું, આજે હું બહાર હતો ત્યારે એને ગુજરાત સ્ટેટ કરી નાખ્યું, એટલે કોઈ સૌરાષ્ટ્ર કે કચ્છ કે ગુજરાત રિજન એવો ઉલ્લેખ નથી કર્યો. આ બુલેટિનની વાત છે. પછી એના મોડેલો જોઈએ તો મોડેલોમાં અતિ ભારે અરબી સમુદ્ર અને એના લાગુ કિનારાઓમાં બતાવે છે. હવે આપણે વરસાદની મેજોરિટી વાત કરીએ મિત્રો, તો આવતીકાલથી ફરી પાછો રાઉન્ડમાં વધારો થશે, મજબૂતાઈ પકડાશે, કારણ કે આ જે લો પ્રેશર છે, આ જૂનું આગલું લો પ્રેશર એ ગુજરાત ઉપર કાલે સવારે આપે આવે એવું કહ્યું છે, એટલે યુએસસી રૂપે આવશે. ફરી પાછું અહીંયા મજબૂત બની અને લો પ્રેશર બનવાની શક્યતા આપણે મોડલ મુજબ કહીએ છીએ, IMD મુજબ નહીં. એટલે મિત્રો, ગઈ આવતીકાલથી ફરી પાછો વધારો થશે અને એક્સલેન્ટલી હેવી રેનફોલ એટલે અતિથી અતિ ભારેમાં એને ગુજરાત રિજનને ઓગણીસ અને વીસમાં મૂક્યું છે. પછી heavy rainfall, very heavy rainfall એટલે અતિ ભારે સવા ચારથી આઠ ઇંચનામાં ઓગણીસ, વીસ ને એકવીસમાં મૂકેલું છે. મોડેલોના ચાર્ટ અલગ અલગ દિશા બતાવી રહ્યા છે, પણ જે કાંઈ અતિ ભારે વરસાદમાં ઘણા બધા વિસ્તારો બતાવતા હતા અતિથી અતિ ભારેમાં એટલા નથી, એટલે એ તો નુકસાનકારક જ વરસાદ છે. પણ અતિ ભારે, ભારે અને મધ્યમ વરસાદ પડી શકે ઓગણીસ, વીસ અને એકવીસ, આ આપણા માટે બહુ મહત્ત્વની છે. આવતીકાલથી ગુજરાત રિજનમાં ફરી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત કે ઉત્તર ગુજરાતમાં બધે સારો વરસાદ થશે અને ઓગણીસથી ફરી પાછો આવતીકાલે આ આજ કરતાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વધી જશે. ફરી પાછું ઓગણીસ, વીસ અને એકવીસમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના કચ્છમાં ભારેથી અતિ ભારે સારો વરસાદ પડી શકે. જોકે મોડલો નથી બતાવતા, પણ IMDના બુલેટિનમાં આવવું જોઈએ. જે મોડેલ જોતા એવું લાગે છે કે લો પ્રેશર બની બનવાની શક્યતા ગણાય. IMDએ કોઈ ઉલ્લેખ કરેલ નથી. પૂરી વાત સમજજો મિત્રો. આજે તમે હવે અતિ ભારેના વિસ્તારો અને એ બધી વાતો બદલી ગઈ છે તે પણ તમે સમજતા જ હશો. છતાં સવારના વિડીયોમાં ફરી બુલેટિન જોઈને આપણે વીડિયો આપશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.